નમસ્કાર મિત્રો, જે પણ બહેનો છે એને ડિલિવરી પછી પેટ વધી ગયું છે અને કોઈ પણ સંજોગોમાં એ પેટ ઓછું થતું નથી, તેવા સંજોગોમાં એક કોમ્બો છે જે ખૂબ જ અદ્ભુત રિઝલ્ટ આપે એવો કોમ્બો છે. જે જીરાનું અર્ક અને આ ચૂર્ણ બંને વસ્તુ ખૂબ જ પરિણામ આપે છે. તો એકવાર જરૂરથી મગાવજો. આ છે ચૂર્ણ અને આ છે જીરાનું અર્ક. એકવાર મગાવીને અવશ્ય ટ્રાય કરજો. ચૂર્ણ છે 350 રૂપિયાનું અને અર્ક છે 1300 રૂપિયાનું. 1650 રૂપિયાનો કોમ્બો આવે છે. ગુજરાતની અંદર ડિલિવરી ફ્રી છે. ગુજરાત બહાર કુરિયર ચાર્જ લાગે છે. કેશ ઓન ડિલિવરીમાં પણ ઉપલબ્ધ છે, તેમાં પણ 200 રૂપિયા ચાર્જ લાગે છે. આ બંને વસ્તુ એવી છે કે તમારું શરીર હોય ફૂલાઈ ગયું હોય અને ડિલિવરી પછીનું પેટ વધી ગયું છે, જે પણ ભાઈઓ અને બહેનોને ખોટી ચરબી વધી ગઈ છે અને ઘણા પ્રયત્નો કરી લીધા છે છતાં પણ એ ચરબી કંટ્રોલમાં નથી આવતી, તેવા સંજોગોની અંદર આ કોમ્બો એનું અદ્ભુત રિઝલ્ટ આપે છે. તો એકવાર જરૂરથી મંગાવી અને ટ્રાય કરજો. તમારા શરીરની અંદર રહેલા જે પણ શરીરની અંદર રહેલા લોહીની અંદર જે પણ ખોટા તત્વો છે, તેને ખરાબ તત્વો છે, ઝેરી તત્વો છે, એને નાશ કરવાનું પણ કામ કરે છે. તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. તમારી અંદર રહેલા ગેસની સમસ્યાઓ છે, એસિડિટીની સમસ્યાઓ છે, તેને તો એક જ દિવસની અંદર દૂર કરે એવો આ અદ્ભુત કોમ્બો છે. અને જે પણ પેટ ફૂલાઈ ગયેલું છે એને ઓછું કરવામાં પણ આ કોમ્બો અદ્ભુત પરિણામ આપે છે. અને આ કોમ્બાની વાત કરીએ તો આ એક બાજુ છે જીરાનું અર્ક, જે બોટલની અંદર આવેલું છે તે જીરાનું અર્ક છે અને બાજુમાં છે તે ચૂર્ણ છે. તો એ બંને વસ્તુ આપણે કઈ રીતે બનાવી એના પણ આપણી ચેનલની અંદર વીડિયો મૂકેલા છે. તો પણ જે પણ લોકોને બનાવવું હોય તો તે જાતે પણ બનાવી શકે છે. અને જો કોઈને જાતે નથી બનાવવું અને મંગાવવું છે તો મંગાવવા માટે ડિસ્પ્લે ઉપર અત્યારે નંબર આવી રહ્યો છે, એ નંબર ઉપર તમે કોન્ટેક કરી શકો છો. વોટ્સઅપ કરી અને તમારો ઓર્ડર લખાવી શકો છો. મંગાવવા માટે તમારે ઓનલાઈન તમારું વોટ્સઅપની અંદર એડ્રેસ મોકલવાનું છે અને ઓનલાઈન પેમેન્ટ કરી એનો સ્ક્રીનશોટ મોકલવાનો છે. એટલે 3થી 4 દિવસની અંદર તમારા ઘરે તમને આ કોમ્બો અવશ્ય રીતે મળી જાય છે. કેશ ઓન ડિલિવરી ઉપલબ્ધ છે. કેશ ઓન ડિલિવરી 1850 રૂપિયામાં પડે છે અને ઓનલાઈન તમે પેમેન્ટ નાખો છો તો 1650 રૂપિયામાં પડે છે. તો મંગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, એનો સંપર્ક કરી શકો છો. અને તમારા દડા જેવા પેટ અને ખોટી ચરબી જે વધી ગઈ છે, ઘણા પ્રયત્નો કર્યા છે પણ ઓછી નથી થતી, તો તેને ઓછી કરવામાં 100માંથી 90 જણાને સારામાં સારું પરિણામ આપે એવો આ કોમ્બો છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામને સીતારામ.